રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના છત્રાસા ગામમાં બુલડોઝર બાબાએ ગેરકાયદેસર દબાણો પર ફરી વળ્યા. ધોરાજીના છત્રાસા ગામમાં ગૌચર સર્વે નંબર 503 પૈકી જમીનમાં ખેતીને લગતું દબાણ અને પાકા મકાનના ફરતે કમ્પાઉન્ડ વોલ અને ઓરડીઓ ગેરકાયદેસર દબાણ દૂર તંત્ર દ્વારા કરવામાં આવ્યા. જે જમીન કુલ અંદાજે 1,28,400 અને તેની અંદાજે કુલ કિંમત રૂપિયા 3 કરોડ 70 લાખની ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવેલ. ધોરાજી પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકાના પંચાયત વિભાગની ટીમ, પોલીસ તંત્ર અને અન્ય જવાબદાર તંત્રની ઉપસ્થિતિમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. રિપોર્ટર ફિરોજ ચુનેજા, ધોરાજી.